Vadodara ના કમાટી બાગ બેન્ડસ્ટેન્ડ છે ને ત્યાં સમગ્ર ઓલ ગુજરાત જે વાલી મંડળ છે તેમના દ્વારા મિટિંગ યોજાઈ હતી. તેમની કેટલીક માંગણીઓ છે તેને જ અંતર્ગત આજે મિટિંગ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલ ગુજરાત વાલી મંડળની કેટલીક માંગણીઓ છે તેમાં Gujarat સરકારે કહેવામાં આવી રહ્યું છે કે Gujarat સરકારે બે હજાર સત્તરનું જે એફઆરસીનું માળખું બનાવ્યું હતું તે પ્રમાણે ફી લેવી જોઈએ, કારણ શાળા સંચાલકોને દર વર્ષે પાંચ ટકાનો વધારો મળે છે. શાળા એવું તો નવું કશું કરતી નથી જેને તેમને ફી વધારો આપવો જોઈએ. પાંચ ટકા ફી વધારો મળે છે, એ એક વિદ્યાર્થી દીઠ હોય છે ને એટલે શાળાને કોઈપણ પ્રકારનું નુકસાન થતું નથી. સરકાર તાત્કાલિક આ મુદ્દે વિચાર કરે અને વાલીઓના હકમાં નિર્ણય આપે. તો સાથે જ સરકાર દ્વારા પ્રાઇવેટ ક્લાસીસ માટે પણ હજી પણ કોઈ ગાઈડલાઈન આપવામાં આવી નથી. નાના ટ્યુશન ક્લાસીસ બંધ કરવા કરતાં જ પ્રાઇવેટ મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ ખુલેલા છે, જેમ કે આકાશ ઇન્સ્ટિટ્યૂટ, એલન ઇન્સ્ટિટ્યૂટ, આઈઆઈટી આશ્રમ જેવા ઘણા બધા પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટો છે જેઓ બેફામ વાલીઓની પાસેથી ફી વસૂલે છે, તે બંધ કરવા જોઈએ. Vadodara માં ઘણી એવી શાળાઓ છે ખુલી છે કે જ્યાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, જેમ કે ઘણી બધી સ્કૂલ છે, તો બીજી ઘણી શું આ શાળાઓ એફઆરસી એક્ટમાં કેમ નથી આવતી? Vadodara ની કેટલીક શાળા વાલીઓની પાસેથી એફઆરસી મુજબ ફી લે છે અને તેની યાદી જાહેર કરવી જોઈએ. Vadodara ની તમામ શાળાએ પોતાના નોટિસ બોર્ડ પર તેમની શાળાની જે એપ છે તેના દ્વારા વાહિલ વાલી જે છે તેમને માહિતી આપવામાં આવતી હોય છે. શાળાના એપ પર પણ શાળા દ્વારા તમામ ધોરણની નક્કી કરેલી એફઆરસીની ફીની પણ માહિતી આપવી જોઈએ. આવી ઘણી બધી જે માંગ છે તેને જ લઈને આજે કમાટી બાગ બેન્ડસ્ટેન્ડ છે ત્યાં ઓલ ગુજરાત વાલી મંડળની જે માંગ છે તેને જ અંતર્ગત મિટિંગ યોજવામાં આવી હતી.
આરટીઓવાળા સ્ટુડન્ટ્સને એક્ટિવિટીની ફી અલગથી આપવાની હોય છે. જો ના લે તો એ લોકો એ લોકોને એમાં ઇન્વોલ્વ બી નહીં કરતા, એવું કહે છે તમારે ભાગ નહીં લેવાનો. અને ટીચિંગની વાત કરીએ તો એ લોકોનું ટીચિંગ પહેલાં કરતાં તો બહુ જ ખરાબ થઈ ગયું છે એમ. જેવું સ્ટુડન્ટને ભણાવવું જોઈએ, જેવું નોલેજ આપવું જોઈએ, એવું એ લોકો નોલેજ આપતા છે નહીં. અને જો ના કરી લાવે તો બીજા દિવસે સ્ટુડન્ટ પર જ એ વધારે ભાર કરે છે, કમ નહીં આવડતું, શું છે શું નહીં.
ના, આરટી તો ખરું પણ દર વર્ષે ફીસ વધારો કરે છે.
હા, એ તો વધારો છે. હવે દરેક જણની એટલી કેપેસિટી ના હોય કે આટલી ફી ભરી શકે.
આપણી અત્યારે શું માંગ છે કે ફીસ ઓછી કરવી જોઈએ કે નહીં?
હા, ફીસ તો ઓછી કરવી જ જોઈએ ને, કેમકે બધા જ બધા પૈસા હોય પણ અમુક જણા થોડી હોય, અમુક જણ મિડલ એમાંથી બી આવતા હોય ને, અને કેટલાક લોકો હોય જેનાથી પોસિબલ ના બી થઈ શકે, એ લોકોનું બી વિચારવું જોઈએ ને એ લોકોએ.
જી, આપનું નામ?
જાનકી પાટણવાડિયા.
આજે Vadodara વાલી મંડળની આજે એક મહત્ત્વની એક મિટિંગ કમાટીબાગ બેન્ડસ્ટેન્ડ ખાતે બોલાવવામાં આવી. આ એ જ બેન્ડસ્ટેન્ડ છે કે જે જગ્યા પર બે હજાર સત્તરમાંથી એક જનવેદ આંદોલન Vadodara માંથી શરૂઆત થયેલી. એફઆરસીની જે કાયદાનું જે અમલ કરાવનાર જો કોઈ હોય તો Vadodara વાલી મંડળ છે. આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ જ એફઆરસીનું જે પાલન જે આપણે કરીએ છીએ એનામાં પણ ઘણા એવા કરપ્શન છે, જેના હિસાબે આજે અમે આ મિટિંગ બોલાવવી પડી. ત્રણ દર ત્રણ વર્ષે એ લોકો પોતાનું જે વધારો છે એ વધારો માંગે છે. સાથે સાથે બાય ડિફોલ્ટ એમને પાંચ ટકાનો ગવર્મેન્ટ તરફથી સ્કૂલને પાંચ ટકાનો એમને વધારો મળી રહ્યો છે, તો પછી આ બાજુથી પણ તમારે પાંચ ટકા લેવાના, ત્રણ વર્ષ પછી અહીંથી પણ તમારે વધારો માંગવાનો. એટલે એન્ડ ઓફ the day વાલીઓ બરાબરના લૂંટાઈ રહ્યા છે. શાળા સંચાલકો પોતાની નાદાની જાહેર કરે છે કે અમને તો ખોટ ગઈ છે, પણ હકીકત એ છે કે એ લોકો મસ્ત મોટી ફી ઉઘરાવી રહ્યા છે. અમે જ્યારે એવું કહીએ છીએ તો એમને ખોટું લાગે છે, પણ આ પ્રેક્ટિકલ વસ્તુ છે. તમે કાં તો પાંચ ટકા છોડી દો, કાં તો પછી ત્રણ વર્ષમાં જે તમે વધારો માંગો છો એ વધારો તમે ફક્ત ને ફક્ત આ પંદર, પચીસ ને ત્રીસ જે સરકારે જે ગાઈડલાઈન આપેલી એના પર જ તમે અમલમાં રાખો, એ પણ ત્રણ વર્ષે લો. તમારે પાંચ ટકા દર વર્ષે અહીંથી પણ લેવા છે વાલીઓ પાસેથી અને ત્રણ વર્ષ પછી અહીંથી અમને એફઆરસીમાં મૂકેલી છે એમને રજૂઆતો ફી વધારા માટેની. એટલે અમારી એવી માંગણી છે કે આ ફી અત્યારે કોઈ જાતની વધવી ના જોઈએ, આના પર જ પાલન થવું જોઈએ. અને આની અમે રજૂઆત મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને અને Vadodara ના એફઆરસી કમિટી ઝોનના જે સેક્રેટરી છે એમને, સાથે સાથે ડીઓ અધિકારીશ્રીને પણ અમે આ કરવાના છે વાત. તે છતાં જો આનું નિરાકરણ નહીં આવે તો પછી જે પ્રમાણે બે હજાર સત્તરમાં એક આંદોલન ઊભું થયેલું એવું આંદોલન Vadodara ખાતે ફરીવાર ઊભું થશે.
શું આને જલ્દ સે જલ્દ બંધ કરવામાં આવે કે ના આવે?
આ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. અત્યારે જે વધારો માંગ્યો છે એ વધારો રદ કરવામાં આવે અને જે પંદર, પચીસ ને ત્રીસનું જે ફોર્મ્યુલા હતી એ જ ફોર્મ્યુલા પર અત્યારે કામ કરવું જોઈએ.
આ વધારો ખોટી રીતનો કેમ આમાં વધારવામાં આવ્યો એવું કંઈ ખરું?
સરકારે આનામાં જે એ લોકોને આદેશ આપેલો કે ત્રણ વર્ષ પછી તમારે જે ફી વધારો તમે લઈ શકો છો, સરકારે આદેશ આપ્યો છે, સ્કૂલવાળાએ નથી કીધું અમને વધારો. હવે વધારો ત્રણ વર્ષ પછી જ્યારે આવે તો સ્કૂલવાળા તો કહેવાના જ કે અમને ત્રણ વર્ષ થાય એટલે અમને તમે વધારો આપો. પણ વસ્તુ એ છે કે પાંચ ટકા તમે દર વર્ષે બાય ડિફોલ્ટ તમે લઈ રહ્યા છો તો તમને ખોટ શું જઈ રહી છે?
સ્કૂલ પછી કેમ વધારો કરી રહી છે દર વર્ષે?
એ સ્કૂલ એ હવે સ્કૂલને તમે પૂછો કે તમે પાંચ ટકા લઈ રહ્યા છો જે સરકાર પાસેથી તમને મળી રહ્યા છે, તો તમારી ઇન્કમ કેટલી છે એ તમે પૂછો. અમારું કામ છે જાહેર બધા લોકોને જાગૃત કરવાના, અમે જાગૃત કરી રહ્યા છે. Media નું તમારું કામ છે, તમે સ્કૂલમાં જઈને પૂછો કે પાંચ ટકાનો તમને બાય ડિફોલ્ટ વધારો મળે છે કે નથી મળતો, એ સ્પષ્ટ કરે. અને જો મળે છે તો છતાં તમે ત્રણ વર્ષ પછી એફઆરસીમાં કેમ તમે વધારે પૈસાની માંગણી કરો છો? એ હવે એમનો વિષય છે, એ જવાબ આપશે તમને.
આપનું નામ?
દીપક પાલકર, પ્રમુખ, Vadodara વાલી મંડળ.